પોલીસ સ્ટેશન થી માત્ર ત્રણસો મીટર દૂરની શિવકૃપા સોસાયટીના પાર્કિંગમાં પાર્ક કરેલી બે ફોર વ્હીલર માંથી એક પોઈન્ટ છપ્પન વિદેશી દારૂ જથ્થો ઝડપાયો છે જથ્થો સંગ્રહ કરનાર બેસમને સુરત શહેર પીસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર ગત દસમી રોજ પીસીબી પોલીસને બાતમી મળી હતી કેળાજન પોલીસ સ્ટેશન થી માત્ર ત્રણસો મીટર દૂર ગંગેશ્વર મહાદેવ મંદિર રોડ શિવ કૃપા સોસાયટી ઘર નંબર પાંચ ના પાર્કિંગ માં એક આર ટ્વેન્ટી કાર તથા ઇકો કાર માં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે પોલીસે રેડ કરી ધવલ રાજભાઈ ભૂતવાલા તથા યોગેશભાઈ રાવજીભાઈ પાટ બે ફોર વ્હીલર તથા ત્રણ મોબાઈલ ફોન મળી કુલ સાત પોઈન્ટ સિત્યોતેર લાખની મત્તાનો મુદ્દા માલ કબજે કર્યો હતો પોલીસે દારૂનો જથ્થો મોકલનાર આરોપી વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી